કૃષ્ણ કનૈયા લાલ કી જય. સત રાખો લક્ષ્મીના વરરાજ, પાંડવે આંબો રોપિયો. તમે મહેર કરો ને મહારાજ, પાંડવે આંબો રોપિયો. દુર્વાસા ઋષિ એમ બોલિયા, અને તમે રસોઈ બનાવો અમાપ, આજ્ઞા અમારી લોપશો તો તો દેશું અમે તમને શ્રાપ. પાંડવે આંબો રોપિયો. સત રાખો લક્ષ્મીના વરરાજ, પાંડવે આંબો રોપિયો. તમે મહેર કરો ને મહારાજ, પાંડવે આંબો રોપિયો. સડી ગયેલી લાવ્યા ગોટલી અને એની શેકેલી હતી છાલ, એનો 5 ઘડીમાં પકાવ્યો આંબલો, એના કરવાય મારે ફરાળ. પાંડવે આંબો રોપિયો. સત રાખો લક્ષ્મીના વરરાજ, પાંડવે આંબો રોપિયો. ધર્મરાજાએ આંબો રોપ્યો અને વળી ધર્યા હરિના ધ્યાન. સમરણ કર્યા શ્રી કૃષ્ણ તણા, ત્યાં તો આંબે આવ્યા રાતા પાન, પાંડવે આંબો રોપિયો. તમે મહેર કરો ને મહારાજ, પાંડવે આંબો રોપિયો. અર્જુન મહાસતવાદીઓ અને વળી હૃદયમાં રાખ્યા જગદીશ. સમરણ કર્યા શ્રી હરિ તણા, ત્યાં તો ડાળીઓ ફૂટી ચારો દિશ. પાંડવે આંબો રોપિયો. સત રાખો લક્ષ્મીના વરરાજ, પાંડવે આંબો રોપિયો. ભીમના મનમાં હરખ ઘણો અને વળી ભલે પધાર્યા ગોર. ચારે બાજુ દયાયો બાપાના નોતરા, ત્યાં તો આંબે આવ્યો રૂડો મોર. પાંડવે આંબો રોપિયો. તમે મહેર કરો ને મહારાજ, પાંડવે આંબો રોપિયો. સહદેવે સંભારી શ્યામને અને વળી લળી લળી લાગ્યો પાય. દુખડા અમારા બધાય કાપજો, ત્યાં તો આંબે ખાખડી યુ બંધાય. પાંડવે આંબો રોપિયો. સત રાખો લક્ષ્મીના વરરાજ, રાજ, પાંડવે આંબો રોપિયો. નિકુલ તો નાનો બાંધવો અને વળી પાંચેય પાંડવોની માય. સમરણ કર્યા શ્રી કૃષ્ણ તણા, ત્યાં તો આંબે કેરીયું પીળી થાય. પાંડવે આંબો રોપિયો. સત રાખો લક્ષ્મીના વરરાજ, પાંડવે આંબો રોપિયો. દ્રૌપદી પીરસવા હાલિયા અને વળી હૈયે હરખનો માય. આ હાથની વીણેલી છે કેરીયું, ઈ તો નો આવે અમારે કાજ. પાંડવે આંબો રોપિયો. સત રાખો લક્ષ્મીના વરરાજ, પાંડવે આંબો રોપિયો. સત રાખો લક્ષ્મીના વરરાજ, પાંડવે આંબો રોપિયો. તમે મહેર કરો ને મહારાજ, પાંડવે આંબો રોપિયો. માતા કુંતા એમ બોલિયા અને જેની અંતરની ઉઘડી આંખ, શરણે આવી છું હું તમારા શામળા. ત્યાં તો કેરીઓ આવી 1.25 લાખ, પાંડવે આંબો રોપી. ત્યાં તો કેરીઓ ખરી 1.25 લાખ, પાંડવે આંબો રોપ્યો. સત રાખો લક્ષ્મીના વરરાજ, પાંડવે આંબો રોપ્યો. તમે મહેર કરો ને મહારાજ, પાંડવે આંબો રોપ્યો. પછી બનાવ્યો રસપુરીને રોટલી, તમે જમો ને ઋષિ રાય. આ દુર્વાસા આવ્યા તા છતને છોડાવવા, સત રાખ્યા કહે છે જાદવરાય, પાંડવે આંબો રોપ્યો. સત રાખ્યા કહે છે માધવરાય, પાંડવે આંબો રોપ્યો.